મૌન પણ એક જવાબ છે. એ આંખમાં આંખ અટવાય અને હકાર મળે એ જરૂરી નથી. આંખમાં આંખ અટવાય અને હકાર મળે એ જરૂરી નથી. ઘણાયને ના સમજાય પણ મૌન એક જવાબ છે. ના પૂછો મારી જિંદગીની શરૂઆત, ના પૂછો મારી જિંદગીની શરૂઆત અને અંતની વ્યથા, રાખમાં બુઝાઈ ગયેલી આગ પણ એક જવાબ છે. કારણ ના પૂછો મારી હયાતીનું, કારણ ના પૂછો મારી હયાતીનું, વારંવાર લખાણથી સર્જાતી લાગણી પણ એક જવાબ છે. મહેસૂસ નથી આજકાલથી, મહેસૂસ નથી થતી આજકાલ આ સાંજની શીતળતા, સુધરીને ધૂળ થઈ ગયેલી માનવી જ એનો જવાબ છે. નથી બગડ્યો મારો કોઈ સંબંધ હજી, નથી બગડ્યો સંબંધ કોઈની સાથે હજી, સાર્થક તારો સૌને સુંદર લાગતું મૌન એક જ જવાબ છે, મૌન એક જ જવાબ છે. રાધે રાધે.